આ 5 મસાલા સ્વાસ્થ્ય માટે છે અદ્ભુત. ખાશો તો તમને મળશે ઘણા ફાયદા. તમારા રોજિંદા આહારમાં કેટલીક જડીબુટ્ટીઓ અને મસાલાઓનો સમાવેશ કરીને તમે ઘણા ગંભીર રોગોને પણ દૂર કરી શકો છો અને એ મસાલા બહાર ક્યાંય પણ ગોતવા પડે તેમ નથી. એ મસાલા આપણને સરળતાથી આપણા રસોડામાં જ મળી જશે. તો ચાલો જાણીએ કેટલાક શ્રેષ્ઠ મસાલા વિશે, જે જડીબુટ્ટીઓ કરતાં પણ વિશેષ ફાયદો આપે છે અને જેના ઉપયોગથી તમારા જીવનનું શ્રેષ્ઠ સ્વાસ્થ્ય સાબિત થઈ શકે છે. 1. તજથી ડાયાબિટીસને હરાવો. ડાયાબિટીસના દર્દીઓ માટે તજનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર તજ શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા વધારવાનું કામ કરે છે, જેના કારણે શરીરમાં બ્લડ શુગર લેવલ અને કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રહે છે. આવી સ્થિતિમાં દરરોજ 1થી 6 ગ્રામ તજ ખાવું જોઈએ. આનાથી તમે ડાયાબિટીસને સરળતાથી હરાવી શકો છો. 2. હળદર સોજામાં રાહત આપશે. ઔષધીય તત્વોથી ભરપૂર હળદરમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વો હોય છે. આવી સ્થિતિમાં હળદરનું સેવન કરવાથી તમે સોજા અને દુખાવામાં તરત જ રાહત મેળવી શકો છો. આ સિવાય હળદર ખાવાથી અલ્ઝાઇમર, કેન્સર અને હૃદયરોગ થવાની શક્યતાઓ ઘટી જાય છે. 3. આદુ આપશે શરદીથી રાહત. આદુને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, પરંતુ મોટા ભાગના લોકો આદુનો ઉપયોગ શરદીથી રાહત મેળવવા માટે જ કરે છે. જ્યારે બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણો ધરાવતું આદુ ખાવાથી કોઈ ભય રહેતો નથી. સોજો અને ચેપને પણ દૂર કરે છે. આ સિવાય દરરોજ 2 ગ્રામ આદુનું સેવન કરવાથી આંતરડાના કેન્સરનું જોખમ પણ ઘટી જાય છે. 4. મેથી બ્લડ શુગર લેવલને કરશે કંટ્રોલ. ભારતીય આયુર્વેદ અનુસાર મેથીમાં હાઇડ્રોક્સાઇસોલ્યુસિન નામનું પ્લાન્ટ પ્રોટીન હોય છે, જેના સેવનથી શરીરમાં ઇન્સ્યુલિન વધે છે અને બ્લડ શુગર લેવલને સરળતાથી નિયંત્રિત કરી શકાય છે. ખાસ કરીને દરરોજ 1 ગ્રામ મેથીનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
4. લસણ કોલેસ્ટ્રોલને રાખશે દૂર. તમારા રોજિંદા આહારમાં લસણનું સેવન કરવાથી તમે તમારી જાતને બીમારીઓથી દૂર રાખી શકો છો. જ્યારે લસણ ખાવાથી હૃદયની તંદુરસ્તી સુધરે છે, ત્યારે હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ લસણ ખાવું શ્રેષ્ઠ છે. લસણનું સેવન કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડીને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.